નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં આઈશા નામની પરિણીતાએ હસતા મુખે એક વીડિયો બનાવી અને સાબરમતી નદીમાં ઝંપલાવ્યું હતું. આ યુવતીએ હસતા મોઢે દુનિયાને અલવિદા કરતા પહેલા એક વીડિયો બનાવ્યો હતો. આ વિડીયોને કારણે આ મામલો હાલ ખૂબ જ ચર્ચામાં આવ્યો છે. ત્યારબાદ આઈશા અને તેના માતા પિતા વચ્ચેનું એક ઓડિયો ક્લિપ પણ બહાર આવી છે, જેમાં તે ખૂબ જ રડતી દેખાય છે. તેમાં તેના માતા પિતા તેને સમજાવવાનો ખૂબ જ પ્રયત્ન કરે છે, પરંતુ આઈશા હસતે મોઢે દુનિયાને અલવિદા કરી ગઈ છે. હાલ આ ઘટના પ્રકાશમાં આવ્યા બાદ દરેક સોશિયલ મીડિયાના અહેવાલમાં ચર્ચાનો વિષય બન્યો છે અને સોશિયલ મીડિયામાં પણ આયશાના પતિ વિરુદ્ધ લોકો રોષ ઠાલવી રહ્યા છે. આ ઘટનાના પાંચ દિવસ વીત્યા છતાં પણ એક પછી એક રહસ્ય બહાર આવી રહ્યા છે. અમદાવાદમાં આયશાની આ ઘટના બન્યા બાદ શહેરના રિલીફ રોડ વિસ્તારમાં Aaisha we want justice નામના બેનર લાગ્યા છે અને આયશાના પતિને ફાંસીની સજા આપવામાં આવે તેવા પોસ્ટરો ચારે બાજુ લગાવવામાં આવ્યા છે. આવી રીતે ચારે બાજુથી આયશાના પતિને ફાંસી આપવાની માંગ ઉઠી રહી છે, તો બીજી બાજુ આયશાના પતિને લઈને બીજા પણ મોટા ખુલાસા થયા છે. આયશાએ જેના માટે હસતા મુખે દુનિયાને અલવિદા કહી છે તેના આરોપી આરિફ ખાનને બીજી ગર્લફ્રેન્ડ હોવાનો ખુલાસો થયો છે. આરિફ ખાન આઈશા સામે અન્ય ગર્લફ્રેન્ડ સાથે વાત કરતો હતો અને તેની સાથે લગ્ન કરવા પણ માંગતો હતો, જેથી તે આઈશા ખાનને શારીરિક અને માનસિક રીતે ત્રાસ આપતો હતો. આથી આયશાએ કંટાળીને આ પગલું ભર્યું હતું. તે પછી આયશાના પરિવારે પણ તેના પતિ અને તેના સાસરિયા વિરુદ્ધ અનેક ચોંકાવનારા ખુલાસા કર્યા છે, જેમાં આઈશા જ્યારે ગર્ભવતી હતી ત્યારે તેના સસરા અને તેના પતિ દ્વારા તેને માર મારવામાં આવતો હતો, જેથી તેની પ્રેગ્નન્સી પણ મિસ થઈ ગઈ હતી. ત્યારબાદ આયશાને તેઓ તેના પિયર મૂકી ગયા હતા અને તેના પિતા પાસેથી દોઢ લાખ રૂપિયાની માંગ કરી હતી અને જ્યાં સુધી તે પૈસા નહીં આપે ત્યાં સુધી આયશાને તેડી નહીં જાય તેવું પણ તેમણે વાત કરી હતી. ત્યારબાદ આયશાએ એકવીસ ઓગસ્ટના રોજ વટવા પોલીસ સ્ટેશનમાં આરિફ ખાન અને તેના સસરા અને સાસુ અને નણંદ વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ કરી હતી અને હાલ આયશાના પરિવાર દ્વારા આ આરોપીને કડક સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. તો મિત્રો, આપણા અમદાવાદમાં આ જે ઘટના બની છે તેના વિશે તમારે કંઈ કહેવું હોય તો કોમેન્ટ કરીને જણાવી શકો છો. અને મિત્રો, આવી જ દેશ દુનિયા અને આપણા ગુજરાતની ગુજરાતીમાં ખબરો જાણવા માટે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા અવનવા સમાચાર તમને મળી શકે.